નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાનું ખેડા જિલ્લામાં આગમન. ખેડા જિલ્લાના નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા ઉત્તરસંડા ખાતે પહોંચ્યા હતા. આગમન દરમિયાન હિન્દુ સમાજના કાર્યકર્તા ભાઈ બહેનોએ આદરપૂર્વક સ્વાગત કરાયું. તોગડિયા દ્વારા ભારતીય હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણને લગતા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ડોક્ટર તોગડિયાએ કહ્યું કે ભારતમાં હિન્દુઓ બહુમતીમાં છે, પરંતુ આ બહુમતીને મજબૂત અને સુરક્ષિત બનાવવા માટે સંગઠિત પ્રયાસો જરૂરી. હિન્દુ સમાજને જાગૃત થઈને પોતાના અધિકારોનું રક્ષણ કરવું જોઈએ, જેથી આપણી સંસ્કૃતિ અને ધર્મ અટલ રહે. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર તોગડિયાએ હાજર હિન્દુઓને પ્રતિજ્ઞા લેવડાવી કે અમે હિન્દુઓને પ્રાથમિકતા આપીને રોજગાર આપીશું અને હિન્દુ દુકાનદારો પાસેથી જ ખરીદી કરીશું. આ પ્રતિજ્ઞા દ્વારા હિન્દુ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવીને સ્વાવલંબી બનાવવાનો દ્રઢ સંકલ્પ લેવાયો. કાર્યક્રમમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાને નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરના પરમ પૂજ્ય શ્રી રામદાસ મહારાજના યોગદાનને યાદ કર્યા. તેમણે જણાવ્યું કે શ્રી રામદાસ મહારાજ જેવા મહાન સંતોના આશીર્વાદથી જ હિન્દુ ધર્મની જ્યોત અટલ રહી છે. તેમના જીવન અને ઉપદેશોને અનુસરીને આજે પણ હિન્દુ સમાજને માર્ગદર્શન મળે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પચાસ લાખ અમારું હું પણ મેં પચાસ આ રામદાસજી મહારાજ, રામદાસજી મહારાજ રામદાસજી મહારાજ, હું અવિચલ અમારી ત્રણેયની ઉંમર લગભગ સરખી, પાંચ વર્ષનું અંતર છે. અમે ત્રણેય, હું આખા ગુજરાત પણ ખેડા જિલ્લાના ગામડે ગામડે ત્યારે જ અમે નક્કી કરી નાખ્યું તો માની સાથે રહેવું. અમે તો ભારતની સાથે જ રહેવાના છે, કે મળે કે ન મળે. પછી સરદાર જે પાકિસ્તાનને મળવાના હતા, એ દુનિયાની આજે ચોથા નંબરની આર્થિક તાકાત અને દુનિયાનું સૌથી મોટું બજાર કન્ઝ્યુમર માર્કેટ અને આગળ જતા દુનિયાની બહુ મોટી મિલિટરી મહાસત્તા પણ બની રહ્યું છે. એનો પાયો નાખવામાં સરદાર વલ્લભભાઈ પટેલની બહુ નિર્ણાયક ભૂમિકા હતી. આજ એકત્રીસ ઓક્ટોબર છે, એટલે મેં સવારે આખા દેશમાં લોકોને તમને જે ભૂલી ગયો છું. આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ, મહેમદાવાદ, કઠલાલ, મહુધા અને ઉત્તરસંડા થયો. એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય, આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.